JUNAGADH ભવનાથમાં ચાલતો મહાશિવરાત્રીનો મેળો સાધુ સંતોના મૃગીકુંડમાં અમૃત સ્નાન સાથે મેળો સંપન્ન થયો. જુનાગઢ ગરવા ગિરનારની ગોદમાં તારીખ બાવીસથી શરૂ થયેલ મેળાનું મહાશિવરાત્રીના દિવસે અલગ અલગ અખાડાના સાધુ સંતોની રવાડી ભવનાથ તળેટીમાં ફરી, જે જે જોવા લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. જેમાં દિગંબર ભભૂતધારી સાધુઓએ કરેલ તલવારના વિવિધ દાવથી લોકો માટે એક આકર્ષણ રહ્યું. બાદમાં ભવનાથ મહાદેવના સાનિધ્યમાં વિધિવત રીતે હર હર મહાદેવના નાદ સાથે મૃગીકુંડમાં દિગંબર સાધુનું અમૃત સ્નાન યોજાયું હતું. ત્યારે રવાડી અને મૃગીકુંડના અમૃત સ્નાનને લઈ ભવનાથમાં આવેલ પુનિત આશ્રમના શૈલજા દેવીએ અદ્ભુત અનુભવની વાત કરી હતી. મહાશિવરાત્રી જે મેળો છે એ સંપન્ન થયો છે, તેના વિશે જરા.
હરિઓમ તત્સત, જય ગુરુદત્ત, ઓમ નમો નારાયણ. ગરવા ગિરનારની ગોદમાં ત્રિવેણી સંગમના બે મહિનાના વાસ પછી આ શરીરને આવવાનું સદભાગ્ય થયું. દિવ્ય મહાકુંભ પ્રયાગરાજ કે જે તીર્થોનો રાજા છે, એમાં અતિ આનંદ, સેવા, પૂજા, સત્કર્મ સાથે ગિરનાર સાધના આશ્રમ અને ત્રિમૂર્તિ ટ્રસ્ટ અનેક સેવાઓ સાથે સંપન્ન કર્યો. સ્નાન, સેવા, ધ્યાન અને તરત જ શિવરાત્રિનો આ અદ્ભુત પર્વ અને એ પણ સિદ્ધભૂમિ ગિરનાર. જીવનનું પરમ સૌભાગ્ય છે કે આ શરીરને અહીંયા ચાલીસ વર્ષ થયા રહી ભજન સાધન સેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એના તેના અર્ક રૂપે એક વાત જરૂર જણાવવાની કોશિશ કરીશ કે શિવરાત્રિ એ મિની કુંભ જેવો દર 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 વર્ષનો સાધુ સંતોનું એક બહુ મોટું દિવ્ય ચેતનાનું એક સમંદર વહે છે કે જે દેવાદિદેવ મહાદેવ, ગુરુ દત્તાત્રેય મહારાજ, નવનાથ અને ચોર્યાસી સિદ્ધના સાનિધ્યમાં ભજન, ભક્તિ, સેવા, સદકર્મ, ભોજનની સાથે જે દૈવી શક્તિઓ છે કે જે અનેક યુગોથી આ વાસ કરે છે ગિરનારમાં, તેની સાથે તાદ્યા તાદાત્મ્ય જોડી અને મનુષ્ય જીવનને સાર્થક કરવાનો સંજોગ બને છે.
હું મને ત્રણ જ દિવસ થયા પ્રયાગરાજથી અહીંયા આવી, પણ જે હું અનુભવ કરું છું કે જાણે તમે ગુરુદત્તની ગોદમાં આવી અને પડ્યા છો. અને એમાં પણ મહાશિવરાત્રિ, કાલનું સ્નાન એ મહાસ્નાનથી પણ વિશેષ હતું. એ આપણે સંસ્થાઓ, અખાડાઓ, સંતો, સાધકોએ મળી અને બહુ દિવ્ય સ્નાનનો લાભ લીધો છે. બહુ સુંદર રીતે રવેડીઓ ચાલી અને શાંતિથી ભાવ, પ્રેમ, ભક્તિ, સેવાની સાથે આ મેળો બહુ સુંદરતાથી, દિવ્યતાથી સંપન્ન થયો. મૃગીકુંડમાં એકદમ શાંતિથી દિવ્ય સ્નાન થયું, મહાદેવનું પૂજન થયું અને પછી દોઢ કે બે વાગે અમે ફલારનો પ્રસાદ લીધો આશ્રમે આવીને. આપ સૌ પણ હવે આજે ચેતના અહીંયા પડેલી છે એનો લાભ લઈ અને જે ચેતના પ્રાપ્ત કરીને ગયા છો, જે જે કોઈ બહાર ગયા છે, જે ચેતના પ્રાપ્ત કરીને ગયા છે, એ ચેતનાને, ઉર્જાને સમય સમય પર હું એક સરસ વાત કરીશ. યહ હે પાવન ભૂમિ, યહાં બાર બાર આના, ગુરુ દત્ત કે ચરણોં में आकर के जुट जाना, गुरु दत्त के चरणों में आकर के झुक जाना, यह है પાવન ભૂમિ, યહાં બાર બાર આના. શિવરાત્રિ પછી પણ ગિરનાર સાધના આશ્રમ કે જ્યાં ગુરુ દત્તાત્રેય મહારાજ પ્રગટ થયા છે, ત્યાં ગરવાગઢ ગિરનારમાં જરૂર આવો. એક દિવસ, બે દિવસ ધ્યાન કરી, ગુરુ મહારાજને યાદ કરી, પોતાના ઈષ્ટનું સ્મરણ કરી અને જીવન જીવીએ તો એક વર્ષ જો આવું કરશું તો જુઓ શું નથી, કઈ પ્રકારની રિદ્ધિ સિદ્ધિ શાંતિ જીવનમાં નથી આવતી, એ જ એક પ્રશ્ન છે. ઇતિ શુભમ અસ્તુ. આવો સૌ મહાદેવને હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવના નાદ સાથે પ્રણામ કરીએ. જય ગિરનારી, જય ગુરુ દત્તાત્રેય. હરિઓમ તત્સત. જય ગુરુદત્ત. પ્રણામ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.